જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આમ તો આપણે રોજ પૂજાપાઠ અને જાપ કરતા હોઈએ છીએ, પણ તેમાં શ્રી કૃષ્ણના નામનું જાપ કરવાથી મનને ખૂબ જ શાંતિ મળે છે. મિત્રો, શ્રી કૃષ્ણનું નામ લેવાથી મન, દેહ અને આત્માને શાંતિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણનું નામ જપવાથી જ પાપોનો નાશ થાય છે અને ભક્તિ, શાંતિ અને સાથે જ સુખ સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. જેવી રીતે આગ બરફને પીગાળી નાખે છે, તેવી રીતે શ્રી કૃષ્ણ, ગોવિંદ, માધવ, મધુસૂદન જેવા નામો કર્મબંધનનો નાશ કરે છે. મિત્રો, શ્રીમદ ભાગવતમાં કહેવામાં આવ્યું છે કે હરિનામ પ્રભાવે સર્વ પાપો નશ્યંતી, એટલે કે રોજ શ્રી કૃષ્ણનું નામ લેવાથી કલ્યાણ થાય છે અને મુક્તિનો માર્ગ ખુલ્લો થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર 108 નામ જાણીશું. સાથે જ આ 108 નામોનો શું અર્થ થાય છે તે પણ આજના વિડીયોમાં જોઈશું. જય શ્રી કૃષ્ણ મિત્રો. કૃષ્ણ એટલે જેનો રંગ શ્યામ છે. દેવકીનંદન એટલે જે દેવકીના પુત્ર છે. ગોવિંદા એટલે ગાય, પ્રકૃતિ, જમીનના પ્રેમી. અનાદિ એટલે સૌથી પ્રથમ દેવ. શ્રેષ્ઠ એટલે સૌથી મહાન. સાક્ષી એટલે બધા દેવતાઓનો સાક્ષી. વિશ્વમૂર્તિ એટલે સંપૂર્ણ બ્રહ્માંડનું મૂર્તિ અથવા સ્વરૂપ. અનંતજીત એટલે હંમેશા વિજયી દેવ, જે દેવને કોઈ જીતી નથી શકતું. અપરાજિત એટલે જે દેવને પરાજિત કરી શકાતા નથી. શાંતાહ એટલે શાંત સ્વભાવના દેવ. મહેન્દ્ર એટલે ઇન્દ્રના પણ દેવ. યાદવેન્દ્ર એટલે યાદવ વંશના વડા. મનમોહન એટલે જે દેવ બધાને મોહિત કરે છે. આનંદ સાગર, જે મન ખૂબ દયાળુ છે તેવા દેવ. અનંતા એટલે અનંત દેવ. વિશ્વાત્મા એટલે સંપૂર્ણ બ્રહ્માંડનો આત્મા. ત્રિવિક્રમા એટલે ત્રણેય વિશ્વનો વિજેતા. વિશ્વકર્મા એટલે સંપૂર્ણ બ્રહ્માંડનો સર્જક. પ્રજાપતિ એટલે સર્વ જીવોના ભગવાન.
દ્વારકાધીશ એટલે દ્વારકાના શાસક. હરિ એટલે પ્રકૃતિના ભગવાન. પરબ્રહ્મ એટલે સર્વોચ્ચ અસ્તિત્વ અથવા આત્મા. નંદગોપાલ એટલે નંદના પુત્ર. સહસ્ત્રજીત એટલે હજારો પર વિજય મેળવનાર. વૈકુંઠનાથ એટલે સ્વર્ગનો રહેવાસી. સનાતન એટલે જેઓ ક્યારેય સમાપ્ત નથી થતા. મુરલીધર એટલે જે મુરલી વગાડે છે અથવા ધારણ કરે છે. કેશવ એટલે જેની પાસે લાંબા અને કાળા વાળ છે. સત્યવચન જે હંમેશા સત્ય જ કહે છે. નારાયણ એટલે કોઈપણને શરણ આપનાર. મુરલી એટલે વાંસળી વગાડનાર. આદિત્ય એટલે અદિતિ દેવીના પુત્ર. યોગી એટલે બધાના મુખ્ય ગુરુ. દેવેશ એટલે દેવોના પણ ભગવાન. સુદર્શન એટલે રૂપવાન, સુદર્શન ચક્ર ધારણ કરનાર. યોગીનપતિ એટલે યોગીઓના ભગવાન. કમલનાયણ એટલે જેમની આંખો કમળ જેવી છે. અચલા એટલે પૃથ્વી. અદ્ભુત એટલે અદ્ભુત અને અનોખા ભગવાન કૃષ્ણ. મધુસૂદન એટલે જેણે મધ રાક્ષસોનો વધ કર્યો છે તે. બિશપ એટલે સર્વધર્મના દેવ. વૃષપર્વ એટલે સર્વધર્મના ભગવાન. સર્વપાલક જે બધાને પાળે છે. નિર્ગુણ એટલે જેમાં કોઈ ગુણ નથી. પાર્થસારથી એટલે મહાભારતમાં અર્જુનનો સારથી. દાનવેન્દ્રો એટલે વરદાન આપનાર દેવ. સર્વજન એટલે બધું જાણનાર. મનોહર એટલે ખૂબ જ સુંદર દેખાતા દેવ. પરમપુરુષ એટલે શ્રેષ્ઠ વ્યક્તિત્વ સાથેના દેવ. અનાયા એટલે જેનો કોઈ માલિક નથી. અનિરુદ્ધ જેને રોકી શકાતા નથી. અમૃત જેનું સ્વરૂપ અમૃત જેવું અથવા અનન્ય છે. વિશ્વરૂપ એટલે બ્રહ્માંડના લાભ માટે ઉત્કૃષ્ટ સ્વરૂપ ધારણ કરનાર દેવ. મોહન એટલે તે જે બધાને મોહી લે છે અથવા આકર્ષિત કરે છે. મુરલી મનોહર એક દેવ જે મુરલી વગાડી સૌને મોહિત કરે છે. નિરંજન એટલે બ્રહ્માંડમાં સૌથી શ્રેષ્ઠ. સહસ્ત્ર પ્રકાશ એટલે હજારો આંખોવાળા દેવ. અવયુક્ત એટલે હીરા જેવા સાફ વર્ણવાળા દેવ. સુરેશ એટલે બધા જીવોનો ભગવાન. સદગુણ એટલે શુદ્ધ વ્યક્તિત્વ ધરાવતા દેવ. મદન એટલે પ્રેમનું એક ઉત્કૃષ્ટ પ્રતીક. શ્યામ જેઓ શ્યામ અથવા કાળો રંગ ધરાવે છે. પરમાત્મા એટલે બ્રહ્માંડ, સર્વ જીવોનો દેવ. જયંતા એટલે બધા દુશ્મનોને પરાજિત કરનાર. જનાર્દન એટલે એક એવા દેવ જે બધાને વરદાન આપે છે. આદેવ એટલે દેવતાઓના પણ દેવ. ગોપાલપ્રિયા એટલે ગૌરક્ષકોના પ્રિય દેવ. પુરુષોત્તમ એટલે સૌથી શ્રેષ્ઠ વ્યક્તિત્વ ધરાવતા માણસ. જગદીશ એટલે સમગ્ર જગતને દિશા દેખાડનાર. સ્વર્ગપતિ એટલે સ્વર્ગના રાજા. મોર એટલે દેવ જે મુકુટ પર મોરના પીંછા ધારણ કરે છે. ઋષિકેશ એટલે બધી ઇન્દ્રિયો પર કાબૂ મેળવનાર. રવિલોચન એટલે જેની આંખો સૂર્ય જેવું તેજ ધરાવે છે. દેવાધિદેવ એટલે દેવતાઓના દેવ. લક્ષ્મીકાંત એટલે દેવી લક્ષ્મીના પતિ. વસુદેવ એટલે જે વિશ્વમાં બધી જ જગ્યાએ હયાત છે. દયાનિધિ એટલે એવા દેવ જે સર્વ પર દયાળુ છે. પદ્મનાભ જેની પાસે કમળ આકારની નાભિ છે. ઉપેન્દ્ર એટલે ભગવાન ઇન્દ્રના ભાઈ. સહસ્ત્રપદ એટલે જે દેવની પાસે હજારો પગ છે. સુમેઘ એટલે સર્વેસર્વા. જ્યોતિરાદિત્ય એટલે જેની પાસે સૂર્યની જેવું તેજ છે. અચ્યુત એટલે અચૂક ભગવાન કે જેણે ક્યારેય ભૂલ નથી કરતા.
પદ્મહસ્તા એટલે જેની પાસે કમળ જેવા બે હાથ છે. બાલી એટલે બ્રહ્માંડના સર્વશક્તિમાન. ચતુર્ભુજ એટલે ચાર ભુજાવાળા દેવ. જ્ઞાનેશ્વર એટલે સર્વ જ્ઞાન ધરાવતા દેવ. શ્યામસુંદર એટલે શ્યામ રંગમાં પણ સુંદર દેખાતા દેવ. કમલનાથ એટલે દેવી લક્ષ્મીના દેવ. લોકાધ્યક્ષ એટલે ત્રણેય જગતના સ્વામી. કામસંતાક એટલે જેણે કંસ રાજાનો વધ કર્યો. હિરણ્યગર્ભ એટલે બ્રહ્માંડના સૌથી શક્તિશાળી સર્જક. કરુણાત્મક એટલે કરુણાનો ભંડાર.
અક્ષરા એટલે અવિનાશી દેવ. જગન્નાથ એટલે સંપૂર્ણ બ્રહ્માંડના દેવ. વિશ્વદક્ષિણા એટલે કુશળ અને કાર્યક્ષમ દેવ. ગોપાલ એટલે ગાયો ચારતા ગોવાળ. શ્રીકાંત એટલે અદ્ભુત સૌંદર્યના સ્વામી. કંજલોચન એટલે જે દેવની આંખો કમળ જેવી હોય છે. અજન્મ એટલે જેની શક્તિ અમર્યાદિત છે. જગતગુરુ એટલે બ્રહ્માંડના ગુરુ. બાલગોપાલ એટલે ભગવાન શ્રી કૃષ્ણનું બાળ સ્વરૂપ. માધવ એટલે જ્ઞાનનો ભંડાર. સર્વેશ્વર એટલે બધા દેવોથી ચડિયાતા દેવ. અજય એટલે જીવન અને મૃત્યુના અંતર પર જેને વિજય મેળવ્યો છે. અર્ધચંદ્રાકાર એટલે જેનો આકાર નથી અથવા અડધા ચંદ્ર જેવો છે. વિષ્ણુ ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ. સત્યવત એટલે શ્રેષ્ઠ વ્યક્તિ ધરાવનાર. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, તો તમે પણ આ 108 નામોનો દરરોજ જાપ કરો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ તમારા બધા જ દુઃખ દર્દ દૂર કરી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરશે. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.